નમસ્કાર, City Coverage સ્પેશિયલ રિપોર્ટમાં આપનું સ્વાગત છે. આજની SPECIAL REPORT જુનાગઢના એક પ્રેરણાસ્પદ યુવાનની છે. જુનાગઢ જિલ્લામાં મશરૂમની ખેતી કરતા એકમાત્ર ખેડૂત જતીનભાઈએ કોર્પોરેટ નોકરી છોડી અપનાવ્યો હતો ખેતીનો વ્યવસાય. જુનાગઢ જિલ્લાના વંથલી તાલુકાના બંધડા ગામના વતની જતીનભાઈ સોલંકી, જેમણે એમએસસી બીએડ સુધીનો અભ્યાસ કર્યો છે. અભ્યાસ બાદ ત્રણ વર્ષ સુધી જામનગર ખાતે સારા એવા પગારથી કોર્પોરેટ કંપનીમાં નોકરી કરતા હતા, પરંતુ પોતે એક ખેડૂત પુત્ર હોવાના કારણે અને કૃષિ ક્ષેત્રે આગળ વધવા માટે વર્ષ બે હજાર સત્તરથી પ્રાકૃતિક કૃષિ શરૂ કરી હતી. અત્યારે વર્ષ બે હજાર બાવીસથી થાણા પીપળી ગામમાં મધુવંતી ફાર્મ ખાતે મશરૂમની ખેતી કરી રહ્યા છે, જેમાં તેઓ વાર્ષિક રૂપિયા દસ લાખથી વધુનો ચોખ્ખો નફો મેળવી રહ્યા છે. આજે જતીનભાઈ યુકે અને કેનેડામાં ઓયસ્ટર મશરૂમની સીધી જ નિકાસ કરે છે. જતીનભાઈએ મશરૂમની ખેતીમાં સફળ થવા માટે ઘણા બધા પ્રયાસો કર્યા છે, જરૂરી અભ્યાસ અને સર્વે પણ કર્યો છે. તેમણે પશ્ચિમ બંગાળ અને ઓડિશા જેવા રાજ્ય કે જ્યાં સૌથી વધુ મશરૂમનું ઉત્પાદન થાય છે ત્યાંની મુલાકાત લીધી હતી. તેમજ આઈસીએઆરમાં ત્રણ મહિનાની મશરૂમની ખેતી અંગેની તાલીમ લીધી હતી. ત્યાર પછી સુરતના કેવીકેમાંથી પણ તાલીમ લીધી હતી. ત્યારબાદ વર્ષ બે હજાર બાવીસથી મશરૂમની ખેતી શરૂ કરી હતી. તેમણે શરૂઆતના સમયમાં મુશ્કેલી થઈ હતી, પરંતુ પછીથી સારી એવી કમાણી થઈ રહી છે. હાલમાં જતીનભાઈ તેમના ફાર્મમાં ઓયસ્ટર મશરૂમ તેમજ સેજાર કાજુ નામની જાતના મશરૂમનું ઉત્પાદન કરી રહ્યા છે. ઉપરાંત Florida grey oyster, blue oyster અને વ્હાઇટ ઓયસ્ટરનું પણ ઉત્પાદન કરે છે. મશરૂમના પાકની વાત કરીએ તો આ પાક ત્રણ મહિનામાં તૈયાર થાય છે. મશરૂમના પાક માટે જરૂરી સ્વચ્છતા, તાપમાન, ભેજ વગેરે જળવાઈ રહે તો વર્ષનો પાક પણ લઈ શકાય છે. જતીનભાઈએ પાંચસો બેગથી મશરૂમની ખેતીની શરૂઆત કરી હતી. આજે ચોપનસો બેગમાં ઉત્પાદન કરે છે. એક બેગમાં સાડા ત્રણથી ચાર કિલોગ્રામ જેટલા મશરૂમ તૈયાર થાય છે.
નમસ્કાર, મારું નામ સોલંકી જતીનકુમાર હરસુખભાઈ અને થાણા પીપળી ગામનો હું રહેવાસી છું. અ, વાત કરીએ અને અમારું જે ફાર્મ છે મધુવંતી ફાર્મ, કે એની અંદર મશરૂમની ખેતી કરવામાં આવી રહી છે. Seventy five by fifty five square ફીટની અંદર અમારો મશરૂમ કલ્ટિવેશનનો ડોમ આવેલો છે કે જેની અંદર ઓઇસ્ટર વેરાયટીના જે મશરૂમ છે ગ્રો કરવામાં આવે છે. વાત કરીએ મશરૂમની, તો મશરૂમ જે છે એક પ્રકારની ફૂગ જે છે કે એને આપણે કલ્ટિવેટેડ એરિયાની અંદર સારા તાપમાન અને ભેજવાળી જગ્યા આપી અને આપણે એને ગ્રો કરી શકતા હોઈએ છીએ. વાત કરીએ મશરૂમના ગ્રો કરવાની, તો એની અંદર જે છે અલગ અલગ મેથડનો યુઝ કરવામાં આવતો હોય. હેંગિંગ મેથડ છે, મિક્સ મેથડ. અમે જે છે હેંગિંગ મેથડનો યુઝ કરી અને ડોમની અંદર પાંચ હજાર ચારસો બેગ જે છે એનું કલ્ટિવેશન કરવામાં આવે છે.
મશરૂમના કલ્ટિવેશનમાં અમુક પ્રકારની જે ધ્યાન રાખવા એવી બાબતો છે કે એની અંદર ઇન્ફેક્શન છે, સ્ટરીલાઇઝેશન છે, આ બધી બાબતોને ખાસ ધ્યાન રાખવામાં આવતું હોય છે. મશરૂમની માર્કેટની વાત કરીએ તો મશરૂમ જે છે એ અમારું જે કંઈ પણ મશરૂમ છે તૈયાર થયા બાદ અમે એને જે છે યુકે અને કેનેડા જેવી કન્ટ્રીની અંદર એક્સપોર્ટ કરીને મોકલીએ છીએ. મશરૂમનું કલ્ટિવેશન કરવા માટે ઘઉંની પરાળ, ચોખાની પરાળ અથવા તો સોયાબીનનો ભૂકો છે એનો ઉપયોગ આપણે કરી શકતા હોઈએ છીએ. મશરૂમની બેગ તૈયાર થયા બાદ બારથી અઢાર દિવસે જે છે એમાંથી મશરૂમનું જે આ પ્રકારનું મશરૂમ જે છે એમાંથી બેગની અંદરથી નીકળવાની શરૂઆત થઈ છે અને જે મશરૂમને આપણે પેટલ્સને સેપરેટ કરી અને ડ્રાય કર્યા બાદ એક્સપોર્ટમાં મોકલી શકતા હોઈએ છીએ. શું કામે મશરૂમની ખેતીની જરૂરિયાત છે અથવા તો શું કામ મશરૂમની ખેતી કરવી જોઈએ? એ મશરૂમ અત્યારના ટાઈમની અંદર દિવસે દિવસે વધતી બીમારીઓના સામે રક્ષણ મેળવવા માટે મશરૂમ એક ભરપૂર protein, vitamin B twelve, calcium, vitamin D થ્રીનો ભરપૂર માત્રામાં સોર્સ છે. મશરૂમની અંદર સૌથી વધારે માત્રામાં નાઇન્ટી પર્સન્ટ પ્રોટીન જે છે એ રહેલું હોય છે કે જે અનેક પ્રકારની બીમારીઓ કહી શકાય કે આર્થરાઇટિસ છે, સુગર છે, એની અંદર બહુ બેનિફિટનું કામ આપે છે. તો આ રીતે અલગ અલગ વેરાયટીના મશરૂમ કહી શકીએ કે જેની અંદર ગ્રે છે, વ્હાઇટ છે, બ્લુ છે અને ફ્લોરિડા છે અને સેજુર કાજુ, આ પાંચ વેરાયટીના મશરૂમનું કલ્ટિવેશન છે અમારા ફાર્મની અંદર કરવામાં આવે છે કે જેના માટે કહી શકીએ કે મશરૂમની બેગ તૈયાર કરવામાં આવતી હોય છે અને એક બેગ તૈયાર કરવા માટેનો ખર્ચો છે ત્રીસથી પાંત્રીસ રૂપિયાની આસપાસ આવતો હોય છે. અને મધુવંતી ફાર્મ ખાતે દરેક મહિનાના છેલ્લા રવિવારે જે છે વિદ્યાર્થીઓની તેમજ ખેડૂતોની જે છે એ તાલીમનું આયોજન કરવામાં આવે છે કે જેની અંદર જે છે તાલીમ પૂર્ણ કર્યા બાદ દરેક જે ઇન્ક્લુડેડ ફાર્મર્સ અથવા વિદ્યાર્થીઓ છે એને સર્ટિફિકેટ પણ પ્રોવાઈડ કરવામાં આવતું હોય છે. તો ખાસ કરીને અમે તમામ અમારા મીડિયા થકી ભાઈઓ બહેનો છે ને એટલું જણાવવા માંગીએ છીએ કે આપ પણ મશરૂમની ખેતીમાં આવો, એક સારા ફ્યુચર રહેલું છે અને એક ઉમદા ખેતીનો આ સોર્સ પણ છે.